અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે માર્ગને અડચણરૂપ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર શહેર ખાતે દિવસે દિવસે ટ્રાફિકની સમસ્યા વિકટ બની રહી છે, જેને લઈ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અગાઉ પણ દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે, પરંતુ ટ્રાફિકની સમસ્યા ફરી વખત વકરતા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પુનઃ ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેને લઈ અંકલેશ્વર શહેરના રેલવે સ્ટેશનથી લઈ ત્રણ રસ્તા સર્કલ, સરગમ કોમ્પ્લેક્સ સુધી અને પિરામણથી સુરતી ભાગોળ, ગોયા બજાર, મુલ્લાવાડ સહિતના વિસ્તારોના મુખ્ય માર્ગો પરના શહેર પોલીસની ટીમ સાથે પાલિકા ચીફ ઓફિસર તેમની ટીમ સાથે રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર પાલિકાની દબાણ શાખાની ટીમની ઝુંબેશથી દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા દબાણ ઝુંબેશ પૂર્વે આખરી તાકીદ રૂપે 3 દિવસ સુધી જાણ કરવામાં આવી હતી, જેના પગલે કેટલાક દબાણકર્તાઓએ સ્વૈચ્છિક પોતાના લારી ગલ્લા હટાવી લીધા હતા. આ સહિત પાલિકાના સેનેટરી વિભાગ દ્વારા પણ સફાઈ ઝુંબેશના ભાગરૂપે ગંદકી કરનાર લોકો સામે કાર્યવાહી હાથ ધરી 7,000 રૂપિયા સુધીનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજે જે રોડ ઉપર લારી ગલ્લાઓ દબાણ કરતા હતા એમની સામે હટાવવા માટે કાર્યવાહી કરવામાં આવેલ હતી, જેમાં પોલીસ ડિપાર્ટમેન્ટના માણસો પણ હાજર હતા. એમનો પણ સહયોગ સારો રહ્યો. અગાઉ આપણે જે દબાણ કરતા છે એમને 2 દિવસથી તાકીદ કરેલી હતી કે ભાઈ, રોડ ઉપરથી સ્વયં હટી જવું, જેથી મોટાભાગના દબાણ કરતા રોડ ઉપરથી હટી ગયેલા હતા અને જે હટેલા ના હતા એમની સામે કાર્યવાહી કરી અને દબાણ હટાવવામાં આવેલા છે. આશરે 20થી 25 લારી ગલ્લાઓ જે હટ્યા ન હતા તેમને નગરપાલિકાએ પોતાના હટાવીને પોતાના કબજામાં લઈ લીધેલા છે. સ્ટેશનથી એશિયાનગર સુધી, એશિયા ચોટાથી ગડખોલ બ્રિજ સુધી તેમજ પિરામણ નાકાથી સુરતી ભાગોળ થઈ અને મુલાવાડના દબાણો હટાવવામાં આવેલ હતા. અને આ સાથે સાથે જે ગંદકી કરતા ઇસમો છે એમની સામે પણ દંડની કાર્યવાહી કરવામાં આવેલ હતી. આશરે 15,000નો દંડ પણ આ લોકોને ફટકારવામાં આવેલ છે.